નમસ્તે મિત્રો, Gujarati Study & Education ચેનલમાં તમારા દરેકે દરેક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં જોઈશું કે ધોરણ 11 વિષય છે ગુજરાતી અને ગુજરાતી વિષયની અંદર પાઠ નંબર છે 13મો, એટલે કે જેનું નામ છે પરાજયની જીત. પરાજયની જીત એ એક શું છે? કાવ્ય છે. અને એ કાવ્યની અંદર જે એના સ્વાધ્યાયના પ્રશ્નો આપ્યા છે એ સ્વાધ્યાયના તમામે તમામ પ્રશ્નોનું આપણે આ વિડીયોમાં સંપૂર્ણ સોલ્યુશન જોવાના છે. તે વિડીયો પૂરેપૂરો જોજો. શરૂઆત કરીએ વિડીયોની કે નીચેના પ્રશ્નના એક એક વાક્યમાં ઉત્તર લખવાના છે. એમાં પહેલો છે કે સમ્રાટ અશોકે કયા રાજ્ય પર વિજય મેળવ્યો હતો? તો એનો જવાબ જોઈએ કે સમ્રાટ અશોકે કલિંગ રાજ્ય ઉપર, કયું રાજ્ય? કલિંગ રાજ્ય પર વિજય મેળવ્યો હતો. બીજો પ્રશ્ન, સમૂળ ઉખડી ગયેલ મૃદુ વેલસીએ પડી આ પંક્તિ કોનો નિર્દેશ કરે છે? તો જોઈએ એનો જવાબ કે સમૂળ ઉખડી ગયેલ મૃદુ વેલસીએ પડી આ પંક્તિ યુદ્ધમાં પરાજિત થયેલી કલિંગ નગરીનો ઉલ્લેખ કરે છે. જોઈએ આગળ પ્રશ્ન કે વિજય પછી અશોકના મનમાં શો વિચાર સ્ફુર્યો? તો જોઈએ એનો જવાબ કે અશોકના મનમાં વિજય પછી થયેલા વિજયને જાતે જ જઈ જોવાનો અને મગધની તલવારની ધાર કેવી તીક્ષ્ણ છે તે જોઈ લેવાનો વિચાર સ્ફુર્યો. નૃપે મસાલચીઓને શી આજ્ઞા કરી? તો જે રાજા હતા તો એ રાજાએ શું કર્યું? તો નૃપે મસાલચીઓને શિબિરમાં પાછા વળવાની આજ્ઞા કરી. પાંચમો પ્રશ્ન, ખડક મ્યાન કરીને હાથમાં શું ધારણ કર્યું? તો ખડક મ્યાન કરીને સમ્રાટ અશોકે હાથમાં ધર્મની છડી ધારણ કરી. શું કર્યું? ધર્મની છડી ધારણ કરી. પ્રશ્ન બીજો કે નીચેના પ્રશ્નના મુદ્દાસર ઉત્તર આપવાના છે. એમાં પહેલો પ્રશ્ન છે કે સમ્રાટ અશોક પોતાની જાતને જીત શા માટે ગણતા નથી? તો એનો જવાબ છે તમારી સમક્ષ કે સમ્રાટ અશોકે કલિંગ નગરી પર હુમલો કરીને જીતી લીધી હતી. કલિંગ પર વિજય મેળવ્યા પછી સમ્રાટ અશોકને પોતાની જીતને નજરો નજર જોવાની ઈચ્છા થઈ. અશોકે જોયું કે સમગ્ર નગરી સ્મશાનમાં ફેરવાઈ ગઈ હતી. ઠેર ઠેર મૃતદેહો પડ્યા હતા. જાણે સમ્રાટની વિજયગાથા આ શબોની લિપિમાં સમાઈ ગઈ હતી. આવો માનવ સંહાર જોતા અશોકનું મન પશ્ચાતાપ અનુભવી રહ્યું હતું. સમ્રાટ અશોકને સમજાયું કે જીતથી માનવીના હૈયા ન જીતાય તો એ જીત શા કામની? તલવારની ધારથી મેળવેલા વિજયને હારમાં અશોકને પોતાની હાર એટલે કે પરાજયની શું થાય છે? પ્રતીતિ થાય છે, એવો એને ભાસ થાય છે. આ જીતથી ફક્ત સત્તા અને રાજ્યની સીમા વિસ્તારી શકાય છે, જે કશા જ કામની નથી. આમાં બધા વિચારો કરીને સમ્રાટ અશોક પોતાની જીતને જીત ગણતા નથી. જોઈએ આગળ બીજો પ્રશ્ન કાવ્યાંતે અશોકની કઈ ઉદાત્ત ભાવના રજૂ થઈ છે? તો કાવ્યના અંતે કલિંગ નગરી પર મળેલી જીત સમ્રાટ અશોકને ખુશી મળતી નથી. યુદ્ધમાં થયેલા માનવ સંહારને જોઈ સમ્રાટ અશોકનું હૃદય દ્રવી ઉઠે છે. લોકોના જીવને બદલે મળેલી જીત એ જીત નથી, પરંતુ હાર છે. સમ્રાટ અશોકને સમજાઈ જાય છે કે જે જીત માનવ હૃદયને જીતી ન શકે એ સાચી જીત નથી. સમ્રાટ માનવ હૃદયમાં વાસ કરવા ઈચ્છે છે. તે ખડકથી સત્તા વિસ્તારને બદલે જગતમાં કરુણા અને અહિંસાનો સંદેશ ફેલાવવા ઈચ્છે છે. સમ્રાટ અશોક બૌદ્ધ ધર્મ અંગીકાર કરે છે અને જગતભરની અંદર કરુણા અને અહિંસાનો સંદેશ ફેલાવે છે. કાવ્યાંતે અશોકની આ ઉદાત્ત ભાવના રજૂ થઈ છે. પ્રશ્ન ત્રીજો જોઈએ, પરાજયની જીત શીર્ષકની યથાર્થતા સ્પષ્ટ કરવાની છે. તો જોઈએ અને જવાબ. તો જોઈએ આપણે કે પરાજયની જીત કાવ્યમાં સમ્રાટ અશોક પોતાની સુરવીરતા અને પરાક્રમને કારણે કલિંગ નગરી પર વિજય પ્રાપ્ત કરે છે અને પોતાના વિજયને નજરો નજર નિહાળવા માટે નગરમાં જાય છે. ત્યાં તો તેને સ્મશાન જેવી કલિંગ નગરીના દર્શન થાય છે. ધરતી પર સર્વત્ર માનવ મૃતદેહો છવાયેલા હતા. એવું લાગી રહ્યું હતું કે જાણે સમ્રાટની વિજયગાથા આ શબોની લિપિમાં સમાઈ ગઈ હતી. આવો માનવ સંહાર જોતા અશોકનું હૈયું પશ્ચાતાપ અનુભવી રહ્યું હતું અને આ બધું જોઈ અશોકનું હૃદય પરિવર્તન થાય છે અને તેને સમજાય છે કે તલવારની ધારથી મેળવેલ જીતમાં તો પોતાનો પરાજય જ હોય છે. તેને લાગે છે કે જે જીતથી મનુષ્યને હૈયા ન જીતી શકાય તેને જીત એ ખરી જીત નથી, પરંતુ તેમાં માનવતાની હાર છે. આમ સમ્રાટ અશોકના યુદ્ધ જીતવા છતાં એ સાચા અર્થમાં પરાજયની જીત છે. આ ઘટના પછી અશોક બૌદ્ધ ધર્મ અંગીકાર કરી અહિંસાનો માર્ગ અપનાવી માનવ કલ્યાણના કાર્યો માટે લાગી જાય છે. આમાં કાવ્ય રીતે કાવ્યનું પરાજયની જીત શીર્ષક યથાર્થ સાબિત થાય છે. જોઈએ પ્રશ્ન આગળ ત્રીજો કે મુદ્દાસર નોટ લખવાની છે. એમાં પહેલો છે કલિંગ નગરીની ઉદાસીનતા. તો જોઈએ એનો જવાબ કે સમ્રાટ અશોકે કલિંગ નગરી પર આક્રમણ કરી તેને જીતી લીધી હતી. પોતાના વિજયને નિહાળવા સમ્રાટ અશોક નગરીમાં જાય છે અને તેને કલિંગ નગરી ભૂતાવર સમી ભાસે છે. સ્મશાનવત થઈ ગયેલી કિંગ નગરીમાં એટલે કલિંગ નગરીમાં ઉદાસીનતા છવાયેલી હતી. ઠેર ઠેર યુદ્ધની ભયાનકતા દર્શાવતા મૃતદેહો પથરાયેલા પડ્યા હતા. અહીં મોત જાણે તાંડવ કર્યું હોય, અહીં મોતે જાણે તાંડવ કર્યું હોય તેવું લાગતું હતું. પરાજિત નગરીમાં સ્મશાનવત શાંતિ અને ચૂપકીદી પથરાઈ ગઈ હતી. સમગ્ર નગરી જાણે આંસુ સારી રહી હતી. આમ કલિંગ નગરી પર ઉદાસીનતા છવાઈ ગઈ હતી. જોઈએ પ્રશ્ન નંબર આગળ, અશોકનું પાત્ર લેખન કરવાનું છે. તો જોઈએ એનો જવાબ અશોક એક મહાપરાક્રમી રાજા હતો. તેને કલિંગ પર ચડાઈ કરી અને યુદ્ધમાં વિજય મેળવ્યો હતો. પોતાના વિજયને નજરો નજર નિહાળવા માટે તે કલિંગ નગરીમાં જાય છે. ત્યાં તો તેને સ્મશાન જેવી કલિંગ નગરીના દર્શન થાય છે. ધરતી પર સર્વત્ર માનવ મૃતદેહો છવાયેલા હતા. એવું લાગી રહ્યું હતું કે જાણે સમ્રાટની વિજયગાથા આ શબોની લિપિમાં સમાઈ ગઈ હતી. અને આવો માનવ સંહાર જોતા અશોકનું હૃદય પશ્ચાતાપ અનુભવી રહ્યું હતું. અને આ બધું જોઈને અશોકનું હૃદય પરિવર્તન થાય છે અને તેને સમજાય છે કે તલવારની ધારથી મેળવેલ જીતમાં તો પોતાનો જ પરાજય હોય છે. તેને લાગે છે કે જીતથી મનુષ્યના હૈયા ન જીતી શકાય, ન જીતી શક્યા તે જીત એ ખરી જીત નથી, પરંતુ માનવતાની હાર છે. અશોકને પશ્ચાતાપ થાય છે કે તેને સત્તા અને રાજ્ય વિસ્તારની લાલચમાં સેંકડો લોકોના સંહાર કર્યો છે અને લાખો જીવન બરબાદ કરી નાખ્યા છે. તેના મનમાં પ્રશ્નો ગુંટાય છે કે શું આ મારી મહત્તા છે? આ મારો વિજય છે? શું આ ગૌરવ લેવા જેવું કાર્ય છે? આ બધા પ્રશ્નના જવાબ મેળવવા છે કે ધર્મના શરણે જાય છે અને બૌદ્ધ ધર્મ અંગીકાર કરી અહિંસાનો માર્ગ અપનાવી માનવ કલ્યાણના કાર્યો માટે લાગી જાય છે. અને આમ આ રીતે જાગેલો એના અંદર કરુણાભાવ તેને માનવ કલ્યાણના માર્ગે વાળી દે છે. આ એનું અશોકનું હતું પાત્ર લેખન. પ્રશ્ન ત્રીજો કે યુદ્ધથી સામ્રાજ્ય જીતી શકાય છે, હૃદય નહીં. આ કાવ્યના આધારે વિધાન સમજાવવાનું છે. તો જોઈએ એનો જવાબ કે કલિંગ દેશ પર વિજય મેળવ્યા પછી અશોક પોતાની જીત પર ગર્વ લેવા માટે કલિંગ નગરી જોવા નીકળી પડે છે. કલિંગ નગરી સમ્રાટ અશોકને સ્મશાન જેવી ભાસે છે. ચારે બાજુ મૃતદેહો પડ્યા છે. આ ભયંકર માનવ સંહાર જોઈને અશોકનું હૃદય, એનું હૈયું કરુણા અને પશ્ચાતાપથી ભરાઈ જાય છે. તેના વિજયની ઉજવણી કરવા માટે તેની સાથે કોઈ જ નથી અને એ જોઈને સમ્રાટ અશોકને સમજાય છે કે યુદ્ધથી સામ્રાજ્ય જીતી શકાય નહીં, હૃદય નહીં. યુદ્ધથી સામ્રાજ્ય જીતી શકાય, હૃદય નહીં, એવો એને ભાસ થાય છે. જોઈએ પ્રશ્ન આગળ કે પરાજયની જીત ખંડકાવ્ય દ્વારા રજૂ થતો માનવ સંદેશ. તો જોઈએ એનો જવાબ કે પરાજયની જીત ખંડકાવ્યની અંદર સમ્રાટ અશોકના મનોમંથન અને હૃદય પરિવર્તન દ્વારા સુંદર માનવ સંદેશ મળે છે. પોતાની જીતનો ઉત્સવ મનાવવા માટે સમ્રાટ અશોક જ્યારે કલિંગ નગરીમાં નીકળે છે ત્યારે યુદ્ધમાં થયેલો માનવ સંહાર જોઈ તેનું હૃદય દ્રવી ઉઠે છે. તેને સમજાય છે કે તલવારની ધારથી સત્તા મેળવી શકે છે, પરંતુ તલવારની ધારથી લોકોના હૃદય પર રાજ કરી શકાતું નથી. તમે લોકોના હૃદય જીતી શકતા નથી. જે જીતથી સ્મશાનમાં શાંતિ છવાઈ જાય છે તે જીત નથી, પરંતુ શું છે? એ હાર છે. અહિંસાની કરુણા જે સાચો ધર્મ છે અહિંસા અને કરુણા એ જ સાચો ધર્મ છે. આમ પરાજયની જીત ખંડકાવ્યની અંદર સુંદર માનવ સંદેશ મળે છે. અને આ રીતે આપણે અહીંયા ધોરણ 11નું ગુજરાતી વિષયનું પાઠ નંબર જે તમને આપ્યો છે એ પાઠ નંબર જે પરાજયની જીત છે એ પાઠની જે કાવ્ય છે ખંડકાવ્ય, એના સ્વાધ્યાયના તમામે તમામ પ્રશ્નો આપણે અહીંયા વિડીયો સોલ્યુશન સંપૂર્ણપણે પૂરું કરીએ છીએ. જો તમને વિડીયો ગમ્યો હોય તો એને લાઇક કરો, કોમેન્ટ કરો, તમારા મિત્રોને વિડીયો શેર કરો અને છેલ્લે ચેનલમાં નવા હોય, ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી. વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં એક લિંક આપી છે, લિંક ખોલીને તમે ધોરણ 11ના WhatsApp ગ્રુપમાં જોડાઈ શકો છો. તો વિડીયો પૂરેપૂરો જોવા બદલ તમારા દરેકે દરેક મિત્રો હું દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ.